અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા છે તેનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને ખાડિયા વિસ્તારના ગોલ્ડન વાર પાસે જ્યારે આ રથયાત્રા પહોંચે છે તે સમયે બે હાથી એકાએક બેકાબુ બને છે, દોડાદોડ કરે છે, આસપાસ અફરાતફરીનો માહોલ સર્જાય છે અને તેના વિડીયો પણ સામે આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા છે તેનો પ્રારંભ થઈ ચૂક્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પહિંદ વિધિના સાથે જ આ રથ ખેંચ્યો હતો અને ભગવાનના દર્શન પણ કર્યા હતા અને ભગવાન છે તે અમદાવાદ શહેર છે તેની નગરચર્યા નીકળ્યા, જે ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે અને ભગવાનના દર્શનનો લાભ લેવા માટે ઠેર ઠેર અનેક લોકો ભેગા થયા છે. ખાડિયામાં જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રા પહોંચી હતી તે સમયે એકાએક બે હાથી જે તે બેકાબુ બને છે, આસપાસ અફરાતફરીનો માહોલ સર્જાય છે, દોડાદોડી સર્જાય છે અને ત્વરિતમાં ત્વરિત જૂના અધિકારીઓ ત્યાં આવી પહોંચે છે અને હાથીને કાબુ કરવાનો પ્રયાસ પણ કરે છે. જ્યારે હાથી બેકાબુ બન્યા છે તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે.
અંદર રહેજો, કોઈ જતું નહીં. જઈએ પણ અત્યારે કેવી રીતના જવાય?
આમ જ્યારે આ ખાડિયામાં હાથી બેકાબુ બન્યા, બંને હાથી છે તેઓને બેભાન થવાનું ઇન્જેક્શન આપવામાં આવ્યું છે. બંને હાથીને કાબુમાં કરી લેવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ છે તેઓને ઈજા નહોતી થઈ અને જ્યારે હાથી બેકાબુ બન્યા તે સમયે આસપાસની ભીડ છે તે સેફ જગ્યાએ પણ જતી રહી હતી. Hotline News જે પ્રકારે અમદાવાદમાં રથયાત્રા ભગવાન જગન્નાથની નીકળી છે તેની પલે પલની અપડેટ આપ સુધી પહોંચાડતું રહેશે. તે માટે આ ચેનલને જો હજુ સુધી આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.